અંકલેશ્વરના મીરાનગરમાં સગી માતાને પુત્રએ ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ મહારાષ્ટ્રના મહેકર અને હાલ અંકલેશ્વરના રાજપીપળા રોડ પર આવેલ મીરાનગર ખાતે રહેતા તુળસાબાઈ બાબુલાલ સિરાડે પોતાના મોટા દીકરા રાજેશ બાબુલાલ સિરાડે સાથે રહે છે. ગત રોજ સવારે માતા તુળસાબાઈ પુત્ર રાજેશને મોચીકામના માલ સામાન લેવા રૂપિયા 3000 આપ્યા હતા. જે રૂપિયા અંગે રાત્રે પુત્રને પૂછતા આવેશમાં આવી ગયેલા સગા પુત્ર રાજેશે માતા સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈ ચપ્પુ વડે તેઓ પર તૂટી પડ્યો હતો. પુત્રએ સગી જનેતાને ઉપરાછાપરી ઘાત ઝીકી દેતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને નાના પુત્ર મંગેશ સિરાડેની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મને એવું કીધું કે તમે દોડો, મમ્મીને મારી દીધું. તો હું ઘરે ગયા પછી બી જોયું, મમ્મીને ઉઠાયું, મારા હાથ પગ કપડાં વપડા બધા લોહીના થઈ ગયા. તે મને ખબર ના પડી કે લોહીના લોહીના થઈ ગયા, કારણ કે મારું દિમાગ ઠેકાણે ના રહ્યો. તેના પછી મમ્મીને ઉઠાયો, 108 બોલાવેલી છે પહેલાંથી, મારા આવા પહેલાં ઘરે 108 બોલાવેલી હતી, ફોન કરેલો હતો. તેમાં 108માં મમ્મીને લાખ્યું, જયાબેન મોદીમાં લાયા. તેના પછી ચેકઅપ કર્યું, બધું ટેસ્ટ કર્યું, તેના પછી મમ્મીને ડેથ થઈ ગઈ. તેના પછી હું કંઈ જાણતો નહીં. છે જ. પોલીસવાળાને ફરિયાદ તો કરી દીધેલી જ પહેલાં જ, એના પોલીસ સ્ટેશનમાં પહેલાં જ નાખી દીધેલું કે એના જ માર્યું છે, બીજા કોઈ માર્યું જ નહીં.
અંકલેશ્વર જીઆઈડીસીના મીરાનગર વિસ્તારમાં આરોપી રાજેશ સિયારાળે નામની વ્યક્તિ દ્વારા તેની માતા દ્વારા 3000 રૂપિયાની સામાનની ખરીદી કરવા માટે આપવામાં આવેલ, જે સામાન ન ખરીદતા તેની માતાએ તેને ઠપકો આપ્યો. આ નજીવી બાબતમાં તેણે ઉગ્રતા ધારણ કરી પોતાની પાસે રહેલું ચપ્પુ પોતાની માતાને સાથળના ભાગે મારી દીધેલું, જેમાં વધુ લોહી વહેવાથી માતાનું મૃત્યુ થયું છે. આ અંગે 302 આઈપીસીની કલમ 302 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.